નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે વિશ્વદર્શન ચેનલમાં. આજે આપણે જાણીશું એવા દેશ વિશે જે પોતાની શિસ્ત, સંસ્કૃતિ અને આધુનિકતા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આપણે વાત કરીશું જાપાનની. તો ચાલો જાણીએ અદ્ભુત જાણકારીઓ જે જાપાનને બનાવે છે મહાન. જાપાન એ એશિયા ખંડમાં આવેલો દેશ છે. જાપાનની રાજધાની ટોક્યો છે. વાત કરીએ જાપાનની વસ્તીની તો તે બાર કરોડ ઉપર છે, એટલે કે આપણા ગુજરાત રાજ્ય કરતાં ડબલ. જાપાનનું ચલણ યેન છે, જે ભારતના એક રૂપિયા બરાબર સાઠ પૈસા જેવું થાય છે. વાત કરીએ આ દેશમાં વધુ વયના લોકોની સંખ્યાની, દુનિયામાં સૌથી વધુ છે. આ દેશ ટેકનોલોજીના મામલામાં ખૂબ પ્રગતિશીલ છે. વાત કરીએ જાપાને બનાવેલી બુલેટ ટ્રેનની, જે ત્રણસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ દોડી શકે છે. ઓટોમોબાઈલ ઉદ્યોગમાં પણ આ દેશે ખૂબ પ્રગતિ કરી છે. સોની, ટોયોટા, નિસાન, સુઝુકી જેવી કંપની જાપાની છે. જાપાનમાં ખાવાને લઈને અલગ જ ક્રેઝ જોવા મળે છે. અહીંયાનું પ્રિય ફૂડ છે સુશી. જાપાનની પરંપરા ત્યાંના બાળકો પણ ખૂબ સારી રીતે નિભાવે છે. જાપાનની નિશાળમાં ટોયલેટ બાળકો જાતે સાફ કરે છે. જાપાનને ઊગતા સૂર્યનો દેશ પણ કહેવામાં આવે છે. જાપાનમાં એક એવો કાનૂન પણ છે જેમાં બાળકોને દસ વર્ષ સુધી કોઈ પરીક્ષા આપવી નથી પડતી. જાપાનમાં બેરોજગારી દર માત્ર ચાર ટકા જ છે. જાપાનમાં જાડા હોવું ગેરકાનૂની છે. આ કાનૂનને જાપાનમાં મેટાબોલો કહેવાય છે, જેની અનુસાર ચાલીસ વર્ષના પુરુષોની કમર તેત્રીસથી વધારે ન હોવી જોઈએ અને મહિલાઓની પાંત્રીસથી વધારે ન હોવી જોઈએ. તો જાપાન વિશ્વના સૌથી ભૂકંપ પ્રવણ દેશમાંથી એક છે. અહીં દર વર્ષે નાના હજારો ભૂકંપો થાય છે. જાપાનમાં લોકો ખૂબ જ શિસ્તબદ્ધ અને સફાઈ પ્રિય હોય છે. રસ્તા બહુ જ સાફસૂફ હોય છે અને લોકો જાહેર સ્થળે કચરો નાખતા નથી. વર્ષ ઓગણીસો પિસ્તાલીસમાં અમેરિકા દ્વારા જાપાનના બે મોટા શહેરો હિરોશીમા અને નાગાસાકી પર પરમાણુ બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. અહીં સરકારી અને ખાનગી હોસ્પિટલ બંને સારી રીતે અને વ્યવસ્થિત હોય છે. દર નાગરિક માટે આરોગ્ય સેવાઓ ફ્રીમાં ઉપલબ્ધ છે.
આ હતો અદ્ભુત દેશ જાપાન. આગળનો વીડિયો અમારો કયા દેશ વિશે હશે તે અમને જરૂર જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.